નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું teamex Biorakshak-20 વિશે. Teamex Biorakshak-20 નો ફાયદો શું છે, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો હોય છે અને કઈ કન્ડિશનની અંદર એનો ઉપયોગ કરવામાં આવે તો આપણને અસરકારક પરિણામ મળે છે, આના વિશે આજે આપણે વાત કરીશું. teamex Biorakshak-20 એ અદ્ભુત ઔષધિઓનું મિશ્રણ કરી બનાવવામાં આવેલી એક ખૂબ જ સારી એવી પ્રોડક્ટ છે, જે ખાસ કરી સુચિયા પ્રકારની જીવાત, મિલીબાગ, કથીરી, લીલી પોપટી, આ બધી પ્રકારની સુચિયા જીવાતોના નિયંત્રણ માટે ખાસ બનાવવામાં આવેલી છે. ખાસ કરીને આપણે જોવા જઈએ ત્યારે જ્યારે વાતાવરણની અંદર બદલાવ આવે છે તો બદલાવ આવતાની સાથે આપણા ખેતરની અંદર નાની નાની જીવાતોનો ઉપદ્રવ વધતો જાય છે અને આ જીવાતોનો ઉપદ્રવ એ હદ સુધી વધી જાય છે કે આપણા પાકને પણ એ નષ્ટ કરી નાખે છે. આ જીવાતોથી બચાવવા માટે અને રક્ષણ માટે teamex Retail Ltd organic સંયોજનોથી બનેલી ખાસ પ્રોડક્ટ BioRakshak-20 બનાવેલી છે, જે ખેડૂતોને આજે અદ્ભુત ફાયદો આપી રહી છે. હવે BioRakshak-20ની હું વાત કરું તો BioRakshak-20નો ઉપયોગ આપણે કઈ રીતે કરવો જોઈએ? તો જ્યારે આપણા ખેતરની અંદર નાની નાની જીવાતોનું જ્યારે આગમન શરૂ થતું હોય, જ્યારે એનો ઉદ્ભવ શરૂ થતો હોય, તો જો શરૂઆતના સમયે જો આપણે આનો ઉપયોગ કરી લઈએ તો આપણને અસરકારક આનું પરિણામ મળે છે. બીજું, જ્યારે વાતાવરણની અંદર બદલાવ આવે, વાતાવરણની અંદર બદલાવ આવે ત્યારે પણ આ પ્રકારની જીવાતોનો ઉપદ્રવ વધી જતો હોય છે. તો વાતાવરણની અંદર બદલાવ આવતાની સાથે જો આપણે ઉપયોગ કરી લઈએ BioRakshak-20નો તો પણ આનું અસરકારક પરિણામ મળે છે. હવે આનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો જોઈએ? તો સૌથી પહેલા એક ડોલની અંદર પાણી લેવાનું, 5થી 6 લીટર આપણે પાણી લઈ લેવાનું. એની અંદર BioRakshak-20 છે 50 ml એની માત્રા લઈ એ પાણીની અંદર આપણે ઉમેરી દેવાની. પછી સરખી રીતે એનું મિશ્રણ કરી નાખવાનું. હું સરખી રીતે મિશ્રણનું એટલા માટે કહું છું કારણ કે આ BioRakshak-20 બનાવવા માટે ઔષધિઓના તેલનો ઉપયોગ કરવામાં આવેલો છે અને આપને તો ખબર જ છે, તેલ ડાયરેક્ટ પાણી સાથે મિક્સ નથી થતું, એને વ્યવસ્થિત મિક્સ કરવું પડે છે. તો આને જ્યારે તમે એડવાન્સમાં અગાઉ જ જ્યારે વ્યવસ્થિત મિક્સ કરી લો છો અને પછી તમે એને પંપની અંદર નાખો છો ને, તો સારી રીતે તમે એ BioRakshak-20નો બેનિફિટ લઈ શકો છો. તો બાલ્ટીની અંદર, ડોલની અંદર જ્યારે પાણી લ્યો છો તો પાણીની અંદર 50 ml BioRakshak-20 ઉમેરી મસ્ત મિશ્રણ તૈયાર કરી પછી તમે 15 લીટરના પંપની અંદર એને ઉમેરી દેવાનું અને પછી એનો આપણા પાકની ઉપર આપણે છંટકાવ કરી દેવાનો. જો આપણે અસરકારક પરિણામ જોતું હોય ને તો વહેલી સવારે યા તો સાંજના સમયે જો BioRakshak-20નો ઉપયોગ કરવામાં આવે તો આપણને ખૂબ જ સારું એવું પરિણામ મળે છે.
બીજી વસ્તુ, જો BioRakshak-20ની સાથે તમે teamex નીમ ઓઇલ જો 10 ml ઉમેરો છો અને teamex નું સ્ટીક એન્ડ સ્પ્રેડ 5 ml ઉમેરો છો, તો BioRakshak-20ની અસરકારકતા હજી સારી એવી વધી જાય છે. તો તમે પણ તમારા પાકને સૂચિયા પ્રકારની જીવાત, મિલીબાગ, મોલોમચ્છી, કથીરી, લીલી પોપટી, થ્રિપ્સ આ બધી જીવાતોથી બચાવવા માંગો છો તો તમે ઉપયોગ કરો teamex BioRakshak-20નો.